આ ટોરલ ધાન નાખું બાટી ડોશી નહીં તો એકલાને વાટવી પડે છે તારે.
ઠીંગો.
લે તારી, આ રોજ પેલા કેમ ડીજે આયા છે?
આ ઠીંગો.
શું છે લ્યા?
અલ્યા, તારે પરણવાનું છે કે મારા હાથની માર ખાઈ ખાઈને મરી જવાનું છે?
પણ શું છે?
તે આજે બતાવી થઈને તમે શું લખ્યું તો આજ બેઠા બેઠે?
ફોર્મલ હશો તો.
જોઈ ગયા બધા, જોઈ ગયા ઓલે ઓકલ લેવાન બધા જોઈ ગયા, જેટલા હતા એ લખવા વાળા જોઈ ગયા.
એ તો બા એકલા ઘરે છે, બીજા તો બધા ગોમ ગયા છે આજ તો.
ફોન કરી બધાને બોલાય. ઠીંગો, તમને હું પરણવા તો નહીં જો હસીન.
કેમ?
ના ધોન તો તમારે ને પોકે એક જ જઈએ.
લ્યા તારી, પણ શું છે?
તો એક જણનો ફોન કર.
ફોન ઘેર પડ્યો, સાર વાઢું રહ્યો.
એટલે આ તો એક જણનો ફોન કર, ઓકલા ને બધાને બોલાય, હાલ મારા કોમ છે હાલ.
બેહો બેહો ને મોઢાવ.
બે હું નહીં તો હોય નો હોય તરત ફોન લઈ.
સારું.
મારા ઓળશ્યા મને પૂછ્યા વગર છે ને હાટીનો ફરમો લખી. આજ તો મારા ઓકલાની એ વાત જેટલા હતા એટલા ને બોલાવરાવું હોય. મારા ઓળશ્યા મને પૂછ્યા વગર કોમ કરે, એટલો આટલો કોમ કરાય કે ના કરાય? ઠીંગુન તો ના પાડવા દો તોય જાક ને કે થાપે દોત પાડી દઈશું તો આખી જિંદગી તોય ગોઠિયા ખાય ગટુન ગોળી. લે ઠીંગો,
એટલે આયો.
ફોન કર.
આ ફોન કરું.
આ નો કે હોય તારો તરત દાતાડો.
એટલે વાઘ છે.
ફોન કર.
તને મારા વિવાહ નહીં કટાતા?
એટલે આ તો બાન ફોન કર કે ના કમરે એકી થાપે દોત પાડી દઈશું તારામાં.
હા બા, બા બોલો છો? આ ઓયા તો પેલો દારૂડિયો ફૂલ પીને આવ્યો છે. હા, માવડિયો મને તો મારે એમ કરે તો તમે ઓયા તો શીખર છું ભસકો પડ્યો છે. હારું આવજો હેડો. યા. આવે ને રાય બા.
આવે છે ને કરી હેડ એટલી કર.
હાડો.
મોરથા ના કમણે.
અલ્યા તું ફૂલ પીને આવ્યો છે?
એટલે હેડ જાકે ઠીંગુ ના કમણે તન મોગો.
બે. અલ્યા તારી, ઊભો થા.
એટલે મારી પાઘડી ફેલાવી તને ખબર નહીં પડતી?
આયો.
લ્યા તારી જે શીખે શું મારે ટોરા પૂછ્યા ઉપર જતી સારે નહીં વાટી.
શું લ્યા નથી વાટી? મેં કીધું તો બાન બોલાય તો ફટાફટ નક માતાના લાકડી હાથમાં આવી ગઈ ને કે હું પાજી નો છું હમણે.
પણ બા આવતા હશે બાપડા, આવતા હશે બા.
બાન તરત હદાય ફોન કરી વળી કઈ
કર્યો છે આખો દાડો ના કરે, આવતા હશે.
મને પૂછ્યા વગર આ બધો તારો મેં હળગઈ હળગઈ હોય નો હસ્યો.
એ હા ગઈ ને લે હમો કર્યું.
આ તો પાછ તો તારે હવે તું બાન આબાજે, મારે તને શું કહેવાનું? તું આ તો વરરાજો પડે છે ને ખરેખર તારા દોસ્તો મો પાડી નાખો છે કી થાપે.
અલ્યા રમતું, શું હતું કે?
આ બા બા બે બે આ તો ચેરમેન મારે એમ કરે તો દારૂડિયો.
ચમ લ્યા?
ઉભું થા
લ્યા તારી શું છે બોલ?
ઓકલ્યા, તું કોઈ મોરવાઈ છે એટલે કોઈ મોટી વાત નહીં કરી કોઈ.
શું શું પડે તાને કે?
તમે આ ફર્મો લશો એમાં મન કેમ ના બોલાયો?
હા, તન ના બોલાયો?
હા,
કેને ના બોલાયો?
તમે વળી નહીં બોલાયો. આ તો મને લે પાવીજી અને અશ્વિનજી બે તજાતા એટલે મન કીધો નકશો ખબર
હા,
હે બા, આ દારૂડિયા આ પોપટિયાને ભમાવું માં.
પડો.
અલ્યા તું બેસ ને.
એટલે આ તો પમાય તારું મોટું પૈણ હોય તો પૈણ નક જોઈથી ડોશીને બે મોહાણામ કોઈ મારા હારું તો નહીં પૈણતો.
એ આ તો બાન બોલશે ચાલ છે, અશ્વિનજી બોલશે ચાલ છે, ભાવિકજી બોલશે ચાલ છે, પણ જો મારી હઠીલીન બોલ્યા ને તો ખરેખર દારૂડિયા ભમાયો.
એ હવે ઓય બેસ તું. અલ્યા એ
આ આ
તને પમાય એકી થાપે દોત પાડી નાખ્યો ને તો પૈણવાની જગ્યાએ આખી જિંદગી ગોઠિયા ખાતો ફરી.
ઓય બેસ તું, ઓય બેસ, ઓય બેસ તું. ફરમામ તો હવે બે જણાનું કોમ હોય એમાં બધાને ના બોલાય.
તારે
તારે કોમ નતું કરી?
કશું કોમ નતું, હું તો આવતો જ તો હોય એટલે અશ્વિનજી નું લ્યા બે તચા એટલે મને કીધું ના ખબર શું પડો આજ કહેતો તમે
એ
હવે ઈ તો જે શું ઈ હાસુ.
શું છે
તન મારા વિવાહ નહીં કરતા હતા તું એ પણ એટલું હોય તો
નહીં જ ખટાતા બા.
ડેશ ડેશ બાઈ હગું કરાય છે, મારો જો ફાટ પડાવે એનો દારૂડિયો.
અલ્યા શું કે બે ને
વન સમજે જતો ને ડોશી પેલા અરે મોહણમ જાય નક્કી કોઈ તો હું એકી થાપ્યો ના દોત વેચી રહ્યો છું પાછા હમણે.
હવે લ્યા શું સમજાવું? એમ તો જેટલું સમજાયું છે. અને શું શું એ ફરમામ તો એ બે જણાનું કોમ હતું.
તો બે જણા નો તો ચાર જણા છો લ્યા પેલા છે હતા
હવે ઈ બે તો હોય ને મને ખબર નહીં બોલાયા હતા.
તો ભાઈ મન કેમ ના બોલાય એ કો તમે?
હવે તાર કન જો ફોન છે તને ફોન કરે.
આઈ પડ્યો આઈફોન 65,000 નો.
તાર કેમ બોલાવે છે દારૂડિયા?
કદી
બા
હવે ઈ તો જે શું હોય ઈ હાસુ. અને નોમ તો લખ્યું છે ફરમામ.
એ બા, એ બા, ભમાવું દારૂડિયા.
અલ્યા તું બેસ ને.
તો પમાય તારો મોટો એમ થાય વાળો ના કમણે એકી થાપે તો પમી જાય આખો.
હવે મોય કંકુત્રીમ તો નોમ લખાયું છે તારું, લખાયું છે.
નહીં લખાયું. અલ્યા મન ઉલ્યા કહેતા હતા કે હીરા કે ના પાડતા જ વળી પોપટજી પોપટજી માર નામ પોપટજી તમને ખબર છે ને?
શું છે?
હીરા કે મન કે તજા કે પોપટજી કે તમાર નામ કે મેં અમે બોલવાનું કહેતા હતા ને તોય કે કે રમતુડો બોલતો મન માતાના મોહન એકી થાપે એમણે શું કરું તમે કહેતો આ ભર રાતો પડે ને કોણ એકી થાપે પમાઈ નાખો તમને હાલ.
હા, હવે તું હોય બેસ.
બા ઘણા દાડે મારો આટલો મોય જેવો વરલાડો કીન બોલાયો.
હવે તું બેસ ને હોય વળી
આ
કે બેસકે વાન કહેજો બા, તમે કહેજો
હવે તું એ બેસી ને તને કેવું પડશે.
તો મને શું કે તો એ બેસજે તો એ
બે અલ્યા તું બે જા ને, બે તું હોય ને કેટલી લાકડીએ ભમાયો હમણે પાછો.
એ અલ્યા બા મોટા છે,
મોટો હતો ને ઘરનો ઈશુ પમાવે. આ તો આખી જિંદગી ડોશીને તપેલા ખાઈ ગઈ તો ઓકો થઈ ગયો છે કેડેમથી. અને પા શું કે છે?
હું શું કઉ છું, તારું કંકુ તો એમ નામ લખ્યું જ છે મેં.
કંકુતરી ગયો છે બતાવો,
હજી છપાવાની છે.
આજે આબા તો છે પણ
લઈને આવો બે બે તરત.
એટલે બા આતા શું લાવે?
અલ્યા તારા ચોથી લાવ.
કંકુતરી વળી શું લાવો એટલે
પણ લાવશે કા? હજી તો સફા જ છે.
હજી પેલો સાપી નહીં રહ્યો.
સફાઈ ગઈ છે. ના સફાઈ ગઈ, તરત લઈને આવો તમે.
અલ્યા વન હવે શી તને સમજાવું?
બા મન માતાના એટલી રીત અડે છે, આ દારૂડિયાનો ખરેખર ભમાયું હો.
અલ્યા ભમાની વાત જાજે, પેલા બે શિખર જોઈ ગયા હોય હોત તો હમણે એને ખબર પડો.
ઈ તો આ બે ગોમ જ્યા છે.
ફોન કરો, ફોન કરો, હાલ હદાવો.
હવે ઈ હોય ચો સી આવે.
લે ના આવી કોઈ તારે ગોમ જ્યા છે બાપડા.
એમ ને મેં તમને દારૂ છોડ્યો તો એટલે નતું ખટાતું.
અલ્યા ખટાતું તું પણ તે શું કરવા ચાલુ કર્યો પરો ફેર?
તમે મને ફરમામ ના બોલાયો એટલે દારૂ પીવો પડ્યો ને, બાકી મો દારૂ ના પીવો એટલે ના પીવો વળી.
અલ્યા વિવાહ બોલાવાનું છે, એમાં ફરમામ શું કોમ હતું?
હવે નહીં આવું વિવમ, હવે વિવમ આવશે ને.
શું ને આવું?
હવે તો આ રમતું પૈણી જો, હવે પૈણે બૈણે ના એ આશા ના રાખતા કે પૈણે.
અલ્યા હવે તો પૈસા તો ખરી, અને હવે મોની જા આટલું હવે ફરમામ ના બોલાય, આમાં ખોટું ના લગાડવાનું હોય.
બા અમે દારૂડિયાનું કોમ નહીં, ખોટા મારા વિવાહ બગાડે.
અને મોને આવે એટલે આખી જોન જોઈને હોય રહે હોયથી જોન હલે કોઈ મોરે થઈને આડ્યો એ સમજજો કે પાજેલો પડ્યો, એકી લાકડી એના પગ વેરી દો છું.
એટલે રમતું આ પેલા કન્યાને ફોન કરજે, સાપી રહ્યો છે ને કંકુતરીઓ આલારી પર બતાવીને.
હા બરો કરો
ના પરણે આવ્યો
હવે એ તો પૈસા તું એ શું આવું કરે છે?
એ બંધ. હા કન્યા, આ કંકુતરી સપાજી અલ્યા રમતું ના વિવાહની. અલ્યા રમતું હવે પૈણે છે, પૈણે.
એટલે ખબર છે જે વાત કરવાની છે એ કર કે ઊંધી ઊંધી ભાઈ વાત કરી લેશે.
કંકુતરી સપાજી તો અમે લેવા આવો છો બાન બે.
બા મન નહીં લેવા આવ્યો
હારો હેડો
તું હોય બે ચાલ પણ અમે લઈને આવે ને.
સપાજી છે બા.
સપાજી નોમ આવ્યું છે કે નહીં?
મારી હટેલી નો આવ્યો હતો ઠીક છે, બીજાનો શોખ ના આવ્યો બા.
અલ્યા તું હવે બેસજે એમને એમ ચા બનો.
તું બંધ થઈ જાજે. મારું નામ નહીં આવે તો મને માતા ના તો આજ ને તો કાલ પણ પરણશે તો ની જિંદગીમાં. અને તન મો એવો મારે ને લાર તો બોચીને મારું નામ ને કંકુત્રી માં આવ્યો તો સમજી જાજે. તો પહેલેથી ના આવ્યો તો લખાઈને આવજે કંકુત્રી નામ.
અલ્યા એ હું શું કઉ છું, હવે અમે રમતું બે લેતા આવી બધી કંકુતરીઓ.
શું અને મો
તું હવે પડ્યો રે દારૂડી.
તું હોય હું છે એટલા ઘડી ઓકે.
બા જોજો વળી દારૂડિયો કહે છે
હા એ બનતા લ્યા, દારૂડિયો દારૂડિયો ના કહેવાનું.
તો તમે જો
બા પણ હું ભમાયું અને ખરેખર ક્યાંનો આવ્યો તાનો તાવડો મોડ મોડ કરે છે. મન માથાના ઢીલી શકન ભમાયું ખરેખર પાછો.
એ તો હઠેલી મરી જ જાય, હવે શોગન ખાવા માંડ્યો છે એટલે દેવ થઈ જાય, એ મને ખબર છે.
હવે ઠેલી
એ એ
લે જ હવે તું એ જોગન કાઢાવાનો.
બા મોય ઊંચો પણ હાલવા જાવ ને કંકુતરી એટલે મને લઈ જ જાવ પડે, એટલે કર દારૂ ઉતરે મને થોડો.
હા હારું, એટલે તને લઈ જઈ તો હારું, અમે જઈને લઈને આવરા.
હરજી ના આલતું પાછા બે મોહણમ ના છોડતો.
તરત આવે છે.
મારો મારી અઢીલી ફોટો સફાવો.
અલ્યા શું તું એ, અલ્યા ફોટો હવે શું સપાવે તું?
આય અલ્યા
કંકુતરી સપાઈ જી.
આપણે કંકુતરી લઈને આયા,
હવે તારી
પણ હવે આ જમણવાળાનું નીચે રાખવું છે બધું.
એ તો કંકુતરીમાં હવે બધું જોઈ જોઈ જોઈને બધું કરી જવાનું.
પણ આ દારૂ યાર ખોટો બોલાયો બા.
તારીખ ઉપર ચમ
તારી મને તો પસંદ જ નહીં, વિવાહ બગડાવશે મારા ખોટા.
કોઈ ના બગડાવે એને એમ તો બોલાવવો પડે.
એને એનું શું કમો હતું એને કોઈ એનો આપણે નહીં પડી કમું.
પાણી તો કી પણ તને કેટલું બધું કોમ કરાવરાવ્યું છે એને.
હા આમ તો કોમ તો કર.
લે જ હવે ઉતવાળો મોડું થાય, આજે કંકુતરી હાલવા જાવું. હે રમતું ઓલા મગાને ને અશ્વિન ને ભાવેશ ને બધાને હાલવા જવું પડશે ને.
હા હા, ઈ તો આપણે બાઈક છે કે બા?
શેમ જ આ? હા બાઈક તો છે ને,
હા બા,
કોઈ નહીં તો બાઈક લઈને હાલી આવશે. અને હું શું કઉ છું, તારે નહીં આવવાનું પાછું.
હા બા. ના બા, મારે તો આવવું પડે, મારવાનું ચાલશે.
ના ચાલે પણ તોય આવરાતું છે તારે, તું પરણે છે અમે હાલી આવશે દારૂડિયો બે.
અવરાય અવરાય.
આવરાની તરવેલે લઈને ફરતો નહીં, વળગાડ બીજું વળગ છે તો
લે બા, તમે શું વાત કરો છો? વળગાડ જેવો હું છું, મન શું વળગાડ વળગે બા?
એ તને તો આમ તો કોઈ નહીં વળગે.
હેડધું મોડું થાય છે હેડધું. લે આ તારી આ દારૂડિયો બા હજુ પડ્યો છે.
એટલે એ તો મેં ઊંઘવાનું કીધું તું.
આ વિવાસી મન નહીં શોભતો આવ્યો હોય.
એ અલ્યા હોઈ ગયો ઉભો થાય તારે લાઈ કંકુતરીઓ હવે બધી.
કેમ આયા એટલે માર કરે
અલ્યા તારું ઘર નહીં તું રમતું ઘરે અહીં ઊંઘ્યો છે.
એટલે ને લાયા
તારે શું હવે તારા લાઈ કને?
આ દારૂડિયા કૂતરી લાયા.
અલ્યા કૂતરી ને કંકુતરી.
અરે ના પાડે બા,
અલ્યા કંકુતરી ને બા તો વી લઈ જાય મામો. એમ તો કોઈ
કેવી લાયા તો
એક બાર કાઢો, એક બધી ના બગાડતા. હજી નોમ લખવો પડશે.
લેજે પછી તારી કંકુતરી જોયા મોર ભાઈ સચી તો.
અલ્યા શું તું એ,
લે બા
હું શું કઉ છું, લે રમતો એક વાંચજે.
કાઢું બાર લાલ. ના બા, મને શરમ આવે છે.
અલ્યા શું
એટલે જા ને અહીંથી રમતુજી અઠીલી
ચી રમતુજી ચી અઠેલી.
એવું નહીં સર, રમતુજી અને ચી અઠીલી
એ લે ચી અઠેલી ચી રમતુજી, લે રમતુજી ચી અઠેલી
અને રાસ ગરબા નો બધું રાખ્યું છે.
બધું રાખ્યું.
હવે તારે
બારો મને તને મારું નામ જોવા જો.
છે છે આ દીધો પોપટજી.
અશ્વિનજી. હે બા, લ્યો કંકુતરી તો રેડી થઈ ગઈ.
હા, તારે પછી
હજી આ નોમ તો લખવાના છે ને બધાયને.
તારા તો હાલવા તો તાર
ઈ તો અહીંયા જાહે, ઘરે ઘરે જઈને લસે જાહે, અહીંયા જઈને લસીને આલ જવાની.
તો બેસ બાન પૂછો રસો. હાચી વાત છે. હાલ તો મેલોરી પણ જો અલ્યા તારી હઠીલી ચોક જાતી તું મોહણ મત કેવરાય પછી એમને મોહણ કીકી મરી જાય.
માઠીલી બા મારે અઠીલી નોમે નહીં જોવા જતા તો
એટલે આ કેટલું જો જો કરવું છે.
બા
હઠીલી હઠીલી ચાર જોવે તારી.
કંકોત્રી તો કેટલી લાયા છો?
બાય કાઢો છો આમ જોજો કેટલી છે જોજો.
ઓહો, કંકોત્રી તો ખૂબ લઈને આયા છો.
લ્યો મેલો. અરે
હજી તો બીજી અહીંયા પડી છે ખૂટે તો.
હાચી વાત છે, ખૂટે તો. અને હવે હાલવા કોણ કોણ જાહ
હાલવા તમે રમતું બે જઈ આવો.
તમારે નહીં?
હું તો હવે છો એટલે ભાઈ હેડી કું છું, બાઈકમાં હમાય નહીં ત્રણ જણા તો.
પણ જો આ છેલ્લી વાર કહું છું, એલાર તો હું ચિત્ર્યો તો હવે દારૂ છોડ્યો તો વળતી નહીં પીવું, પણ જે હલાર કોઈ આવી ભૂલ કરીને તો હલાર ને પણ રમતું ખરેખર પાછો.
અલ્યા હવે તો શું ભૂલ કરે, તાર ઘરે કંકુતરી હાલવાની છે, તું હેડ્યો આવજે.
એમને કોઈ આણી ફરી કોમ હોય ને તો મને યાદ કરજો પેલો, પછી વિચારીને કોમ કરજો આગળ તમે રહ્યો.
હારું તો તને યાદ કર્યો ને તને બોલાવશે તો એટલું કોમ હશે તો.
તમે જોજો આ
હવે ઈ તો શોખ એમ કરે જાતો.
ફોન નહીં કે પાય
માર પાસે ફોન ચો હશે,
બરાબર તમે વાતો કરો તો મેલોરી હોય.
પછી બા હાલવા કંકુતરી નહીં જાય ને. અરે હતાડા છે તો હું તો ઘેર જઉં હવે નહીં આવું એમ.
જવાનું છે તારે રમતો.
બા તમે ઓન સમજાવજો, ઉભા થઈને સમજાવજો.
તી રમતુજી તી હથીલી
હવે ઈ શોખ કે ને હટીલી નું નામ વાંચી જાતો કેટલું વોચ વોચ કરશે.
આપણે ભાઈ કલરિંગ અલગ અલગ જપાઈ છે.
કેટલા કલરની કંકુતરી સપાઈ હતી હરી
9 કલર છે, 9 ને બા અલગ અલગ કલરની
હવે હવે તાર તમે બે આલી
એ સારું કર આમ
તારે
આવો રી.
શોભે નવ રંગ.
9 રંગ, 9 રંગની દોરી, 9 રંગનું
હા, અને ડોશી બ્લેક રંગ છે કે ધોળો રંગ?
એ ડોશી છે
ઈ તો તોળી છે.
ધોળી છે તો હેડો હવે.
હવે તમે આલીને આવતા રહો તારે બે.
હા બાઈક
ચલા
મોહણમ હેડ આબુ હોય તો.
અત્યારે હતા કઈ ગુજરી બા
અને તારે પમદાડે તો તારે બીજે આબાન છે.
હવે 3 તારીખ તો થઈ ગઈ છે.
પણ ડીજે લાટ જમણવારો ક્યાં રાખશો?
અલ્યા શું છે ઈ તો બધું
એટલે હજી 3 તારીખ તો આજ થઈ ગઈ છે, 100 તારીખે જમણવારો છે, પછી 8 તારીખે રાત જગો અને 9 તારીખે તો લઈ જવાનું છે. ઉતરાયણ ના મોર ખીચેલ તો નહીં ખબર, હવે ઉતરાયણ આ બાકી છે, 14 તારીખે ઉતરાયણ છે.
જાય હવે બધાય ફરી ફરીને આવજો છો વિહારો તાને.
બાઈક બાઈક આપણે પેલા પડી મારે પેલા વાત
બાઈક મારી પડ્યો ને?
હવે
હારું બા, તો તમે હવે બેહો, અમે કંકુતરી આલીને આવો.
હારું અંચો વિહારતા ને પાછા.
હારું હો.
હારું બધાને ઘરે ઘરે આવજો.
ફોન કીધું તું દોઢો ના બોલે ના વાટે ફમાયો હું પાછો ઓન.
ઈ તો હવે કોઈ નહીં બોલે.
હારું હેડો બા હો તાર.
હારું
મારી અથીલી કંકુતરી આલી લાવો.
હારું જાતું હવે.
ના તો હેડ કે પણ ચૂપચાપ હેડ કે મોર થાકે તો હેડ.
રમતુજી, બાઈક તો પાછા બાઈકમાં તમારું જ બાઈક છે, પેટ્રોલ ના આપણે રૂપિયો નહીં આલે પાછો.
હા, સારું બાર. આપણે તો થાર મગાવી, થાર આવી થાર.
આ તો એમ થાય હેડ ને આ 2-3 લાખ તો ખર્ચો થઈ રહ્યો, હજી જમણવાળાનું બધું બાકી પડ્યું, 3-4 લાખે પોકશે આ તો.
પોસ પોસ હડો.
હા, તાર હેડો હવે વેળા નહીં કરવાનું, ફટાફટ બધે કંકુતરી આલી, બધા એમને કી જવાનું છે, ઓળે ઓળે કે આનું પાછું.
હા કે રમતુના લગનમાં પરિવાર બધે આવજો ખાવા.
એટલે આ ખાવાનું ક્યાંય તારો બાએ કોઈ ગંજમાં નહીં આવે ને પૈણશે એકલો.
જમવા આવજો જમવા.
એમ કહેવાનું કે જો આ ઓલે નામ શું છે મગાજી, કે જો મગાજી તમારો સહ પરિવાર અમારે ઘેર જમણવારો રાખેલ છે એટલે આવી જાજો.
હા મગાજ.
તારીખ આપણે સહી તારીખ તો
પેલા તો નહીં કાવ, એને તો પેટ કેવડું છે, મારે વિવમ કેટલી થાળી ખાઈ જાય.
અલ્યા આવું ને આવું કરશે ને તો રમતું ને પૈણે માતાના તારી જીભ ઉપર ગોળ મેલ છો લેવા કડવી ને કડવી રાખે છે હવે તો.
હારું હાડો હાડો.
ચડો હવે.
હા, મારું Raja bahuchar GJ 8. હા.